ભારત માતા કી. કપડવંજમાં રિલે દોડ થવા જઈ રહી છે, કોઈને ખબર છે? તમે 205 કિલોમીટરની રિલે દોડ થવા જઈ રહી છે, જેને ખબર હોય હાથ ઊંચો કરી દો. 205 કિલોમીટર કપડવંજથી ઊંઝા, 11 વર્ષથી છોકરાઓના બાળકો લઈને 35 વર્ષની ઉંમરના સુધીના. સાહેબ, વર્લ્ડમાં રેકોર્ડ કરવા જઈ રહ્યું છે તમારું કપડવંજ. બોલો ભારત માતા કી. કપડવંજની કી. રિલે દોડ માટે માં અમે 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 ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. રિલે દોડ પ્રેક્ટિસ શ્રી મુખિયાજી ગ્રાઉન્ડ. પહેલે તો મુખિયાજીનો ખૂબ ખૂબ આભાર, જેમણે આપણને સરસ એવું ગ્રાઉન્ડ આપ્યું. આજે અમે બધી 205 છોકરાને દોડની ટ્રેનિંગ, કેવી રીતે દોડવું, કેવી રીતે સ્ટેપ લેવા, એની ટ્રેનિંગ સંપૂર્ણ માહિતી આપી રહ્યા છીએ. અને એની સાથે અમારા કર્મવીરો બી આવ્યા છે, એમના બી આઈસર વાઇઝ બધાને જવાબદારી આપી અને યુનિફોર્મ આપ્યો. અને 12-13 તારીખે સવારે 9 વાગે રિલે દોડ માર્ચ થઈ જશે ઉમિયા માતાના મંદિરેથી. અને દોડવીરો 205 આગળ હશે, તેમની આગળ એક રિટાયર ફૌજી તિરંગો લઈને દોડશે અને તેમની પાછળ કર્મયોગી દોડશે અને તેની પાછળ જેટલા બી માઈ ભક્તો આવ્યા છે એ દોડશે કપડવંજની બોર્ડર સુધી. આવો આવો જીમિતભાઈ, આવો.
આ પ્રોગ્રામ ઉમિયા માતાએ સવારે 7 વાગે ચાલુ થઈ જશે, એટલે દરેક પાટીદાર સમાજની જનતાને આહવાન કરીએ છીએ, 7 વાગે ઉમિયા માતાના મંદિરે બધા પહોંચી જાય.
અને કપડવંજની સમસ્ત જનતાને અમે આહવાન કરીએ છીએ, હાર્દિક આમંત્રણ આપીએ છીએ કે આ દોડ, રિલે દોડ નીકળે તો એમનું સ્વાગત ફૂલહારથી, ફૂલથી કરવું હોય ફૂલહારથી. રિલે દોડ તો રોકાય નહીં, પણ પાછળ રથ દર્શન માટે રોકાશે. બાકી ફૂલથી સ્વાગત કરવું હોય તો કરી શકે છે. બોલો ઉમિયા માત કી. દોડવીરો આવી જાઓ આગળ પાંચ.